મેહુલા વર્ષા ભલા. બે હજાર પચીસ નું ચોમાસું હજુ પૂર્ણ નથી થયું. પંદર સોળ તારીખ આસપાસ એક વરસાદની રાઉન્ડ ગાજવીજ અને પવન સાથે વરસતા હોય એવા વરસાદો ગુજરાતના ચાલીસ કે પચાસ ટકા વિસ્તારને એ વરસાદનો લાભ મળી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં અને દક્ષિણ ગુજરાતના ભાગમાં એની અસર વધારે જોવા મળતી. અમુક ખેડૂતોને તો હાર્વેસ્ટિંગ ચાલુ હશે તો એના માટે તો ગેરલાભ. દસ દિવસની જે નવરાત્રી છે તો જરૂરી નથી કે દસે દસ દિવસ પડે, એમાં કદાચ અમુક વિસ્તારમાં બે દિવસ પડી હોય તો અમુક વિસ્તારમાં એક દિવસ પડે.
હાલ જોઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે અથવા બિલકુલ ધીમો પડી રહ્યો છે. ત્યારે હાલ ચોમાસાનો અંતિમ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને આપ સૌ દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ જોઈએ તો જામનગર જિલ્લાના અમુક વિસ્તારો પડધરી, કલ્યાણપુર, સાયલા, જસદણ, વિછિયા, સૂત્રાપાડા વગેરે વિસ્તારોમાં અત્યાર સુધીમાં બિલકુલ ઓછો વરસાદ પડ્યો છે. તો અમુક વિસ્તારો એવા પણ છે જ્યાં આ વર્ષે પુષ્કળ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે આ ચોમાસા દરમિયાન આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને આપે વાવેલા પાક કે ખેતીને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગામી દિવસોની જો આગાહીની વાત કરવા જઈએ તો હાલ જોઈએ તો એક મોટો વરસાદી રાઉન્ડ છે તે પૂરો થયો છે અને ત્યારબાદ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વાતાવરણ છે તે ખુલ્લું થઈ ગયું છે અને મેઘરાજાએ વિરામ લીધો છે. સાથે જ ગત ચોવીસ કલાકમાં કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હજુ પણ સપ્ટેમ્બર મહિના દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ જ રહેશે અને હજુ એક મોટી વરસાદી સિસ્ટમની અસર પણ આગામી દિવસોમાં જોવા મળશે. તો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈ મોટી આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ રાજ્યમાં મેઘરાજાએ જ્યારે વિરામ લીધો છે ત્યારે આ વિરામ કેટલા દિવસ સુધી રહેશે અને હવે સપ્ટેમ્બર માસમાં વરસાદની શું શક્યતાઓ છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું શું કહેવું છે તે જાણીએ. ત્યારબાદ હાલમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ શું આગાહી કરવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. ત્યારે આપ સૌ દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો રાજ્યના અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે જ્યાં હજુ પણ નદી નાળાઓ છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તેવા વરસાદની રાહ છે.
ત્યારે હાલ ચોમાસાનો અંતિમ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે હવે વરસાદની શું શક્યતા છે તેને લઈ પરેશભાઈ ગોસ્વામીનું શું કહેવું છે તે જાણીએ વાત ગુજરાતી પર.
હજાર પચીસ નું ચોમાસું હજુ પૂર્ણ નથી થયું, કેમ કે બે હજાર પચીસ નું ચોમાસામાં હજુ પણ કદાચ મારું એવું વ્યક્તિગત માનવું એવું છે કે લગભગ પંદર સોળ તારીખ આસપાસ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે અને એ લગભગ વીસ એકવીસ તારીખ સુધી ચાલે.
ઓકે. હમ.
એટલે પંદર સોળ તારીખ આસપાસથી જે વરસાદી રાઉન્ડ કૃપાલસિંહભાઈ આવે એવી શક્યતાઓ છે, એમાં સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય, એ સીમિત વિસ્તારોમાં છે. હું માનું કે ગુજરાતના ચાલીસ કે પચાસ ટકા વિસ્તારને એ વરસાદનો લાભ મળી શકે છે. જોકે આમાં લાભ કેવો કે ગેરલાભ કેવો એ પણ અત્યારે તો દ્વિધા છે, કેમ કે હવે તો પંદર સોળ તારીખ પછીથી અમુક ખેડૂતોને તો હાર્વેસ્ટિંગ ચાલુ હશે, તો એના માટે તો ગેરલાભ વાળી વસ્તુ કહેવાશે.
જી. યસ યસ બિલકુલ. જી. રાઈટ.
છતાં પણ આપણે માનીએ કે મેહુલા વર્ષા ભલા, એટલે જ્યારે પણ નુકસાન થાય તો પણ એક કહેવત આપણી વડીલોની એ પણ છે કે દુષ્કાળની નુકસાની કરતા અતિવૃષ્ટિની નુકસાની સારી.
જી.
કેમ કે દુષ્કાળ પડે તો પણ નુકસાની થાય, અતિવૃષ્ટિ થાય તો પણ નુકસાની થાય, પણ દુષ્કાળ કરતા તો અતિવૃષ્ટિની નુકસાની સારી.
જી જી જી.
પાણીની વ્યવસ્થા હોય તો ખેડૂત કંઈક કરી શકે.
હમ.
એટલે પંદર સોળ તારીખથી લઈને ચાર પાંચ દિવસનો જે રાઉન્ડ હશે, ગુજરાતના ચાલીસ પચાસ ટકા વિસ્તારમાં એ વરસાદનો લાભ મળશે.
હમ.
ત્યાર પછી સપ્ટેમ્બરનું જે એન્ડના દિવસો હશે, છેલ્લું જે અઠવાડિયું હશે, એમાં પચીસ થી ત્રીસ સપ્ટેમ્બરનું જે સેશન હશે એમાં પાછા મંડાણીયા વરસાદ, એટલે કે જે બપોર પછીના સેશનમાં જે આવતા હોય, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં અને દક્ષિણ ગુજરાતના ભાગમાં એની અસર વધારે જોવા મળતી હોય, એ વરસાદો છે એ પછી આપણે ત્યારે જોવા મળશે એન્ડમાં.
જી.
અને એ પછી આપણે આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ચોમાસાની વિદાયની પણ શરૂઆત થાય. જોકે ચોમાસાની વિદાયની શરૂઆત જનરલી થતી હોય ત્યારે એન્ટી સાયક્લોન બનવું જોઈએ, અને એમાં પણ મુખ્યત્વે પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન બને છે અથવા તો રાજસ્થાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન બને અને પછી ચોમાસાને એ વિદાય થતી હોય છે.
જી.
કેમ કે એન્ટી સાયક્લોન એવું હોય છે, જ્યારે અત્યારે આ બધી જે સિસ્ટમો હોય છે એ તમે સેટેલાઇટથી જોશો એટલે ખ્યાલ આવશે કે એનું જે હવાનો ચક્રાવ છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય, પણ જે એન્ટી સાયક્લોન છે એ એન્ટી સાયક્લોનનો જે હવાનો ચક્રાવ છે એ ઘડિયાળની દિશામાં ફરતો હોય.
જી. જી. હમ.
એટલે જ્યારે પણ ઘડિયાળની દિશામાં હવા ફરે ને એ જે હાઈ પ્રેશર બને છે, એ હાઈ પ્રેશર છે એ આપણે મિડ લેવલે અને લો લેવલે જે બનેલા વાદળ હોય, એટલે કે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે જે વાદળ અને ભેજ હોય એને વીખી નાખતું હોય છે એન્ટી સાયક્લોન, અને પછી ચોમાસું છે એ વિડ્રોલ થઈ જતું થઈ જતું હોય છે.
જી. હમ. હમ.
એટલે એ પ્રકાર પછી એન્ટી સાયક્લોન બનશે અને એન્ટી સાયક્લોન બનશે એટલે પછી ચોમાસાની વિદાય થશે. જોકે એન્ટી સાયક્લોન બનવાનું હશે એ પહેલા પણ અમે આપના માધ્યમથી ગુજરાતભરને જાણ કરશું કે હવે ચાર થી પાંચ દિવસમાં એન્ટી સાયક્લોન બને તેવી સંભાવનાઓ છે અને પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે આ પ્રકારનું હજુ પણ આગળ હવામાન કૃપાલસિંહભાઈ રહેવાનું છે એવું અમારું એક અનુમાન છે.
જી પરેશભાઈ, આમ તો આપ દરેક માહિતી આપતા હો છો, આપની જે વેધર ટીવીના યુટ્યુબ ચેનલના માધ્યમથી છે અનેક ખેડૂતોના પ્રશ્ન છે તેને લઈને પણ ઉકેલ આપતા હો છો. તો પરેશભાઈ, આગામી સમયમાં કોઈ વાવાઝોડાની શક્યતા છે કે કેમ, અને નવરાત્રીમાં વરસાદ જોવા મળશે કે કેમ, અને ખેડૂતોને અત્યારે કોઈ મૂંઝવણ છે, કોઈ પ્રશ્ન છે તો શું છે?
પહેલી વાત તો એ કે જે વાવાઝોડું છે, આમ તો આ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને પંદર નવેમ્બર સુધી કહી શકાય કે પોસ્ટ monsoon સાયક્લોનો અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં બનતા હોય છે.
જી જી
અત્યારે હજુ પણ દરિયાઈ તાપમાન છે એટલું બધું ઉપર નથી આવ્યું કે જેમાં સાયક્લોનો બને, એટલે હમણાં કોઈ શક્યતા નથી.
હમ
જો દરિયાઈ તાપમાન પછી આવનારા દિવસમાં ઉંચકાશે અને કોઈ વરસાદી સિસ્ટમ ત્યાં હશે અને જો સાયક્લોન બને તેવી સંભાવના હશે તો ચોક્કસથી અમારા તરફથી જાણ કરવામાં આવશે. બીજી વાત છે કે નવરાત્રી ઉપર વરસાદ.
જી
હવે નવરાત્રી ઉપર જે વરસાદ છે એમાં તમારા સવાલનો એક જ જવાબ છે કે છૂટા છવાયા હશે, સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે અને એ જે વિસ્તારમાં તાપમાન સવારથી લઈને બપોર સુધીના સેશનમાં ઊંચું તાપમાન જોવા મળ્યું હોય ત્યાં લોકલ સિસ્ટમ બંધાય અને ત્યાં બે પાંચ કે દસ કિલોમીટરના એરિયામાં જ વરસાદ પડે ને એ બપોર પછીના સેશનમાં કલાક બે કલાક માટે એ વરસાદ હોય, જે આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી કહીએ છીએ, એ પ્રકારના વરસાદ ગાજવીજ અને પવન સાથે વરસતા હોય એવા વરસાદો પડી શકે છે.
ઓકે જી
જોકે નવરાત્રીના જે આ વખત તો લગભગ દસ દિવસની નવરાત્રી છે કે નવરાત્રીનો એક દિવસ વધારે છે, બે નોરતા આવે છે, તો દસ દિવસની જે નવરાત્રી છે તો જરૂરી નથી કે દસે દસ દિવસ પડે.
જી
એમાં કદાચ અમુક વિસ્તારમાં બે દિવસ પડ્યો હોય તો અમુક વિસ્તારમાં એક દિવસ પડે, અમુક વિસ્તારમાં પાછો બે દિવસ પડે, એવું છૂટાછવાયા વિસ્તારમાં ચાલશે, બહુ એમાં વાંધો નથી.
જી જી.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો હવામાન વિભાગની અમદાવાદ સ્થિત કચેરીના બુલેટિન પ્રમાણે નવ સપ્ટેમ્બરે ગુજરાતમાં કચ્છ જિલ્લામાં વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત જોઈએ તો આણંદમાં પણ થોડો વરસાદ પડ્યો છે. કચ્છના નખત્રાણા તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં એક પોઈન્ટ વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે અબડાસામાં પોણો ઇંચ અને લખપતમાં ઝીરો પોઈન્ટ ચાળીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં કેટલાક વિસ્તારોમાં શુક્રવારથી રવિવાર દરમિયાન ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. સુઈ ગામમાં એક સાથે સોળ ઇંચથી વધુ વરસાદ પડવાના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. રસ્તા અને ખેતરો પાણીમાં ડૂબી ગયા છે તથા કેટલાક ગામોમાં વીજળીનો પુરવઠો પણ બંધ છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં લગભગ એકસો ને આઠ ટકાથી વધારે વરસાદ પડી ગયો છે અને તેમાં પણ કચ્છમાં સૌથી વધારે એકસો ને પાંત્રીસ ટકા વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ચોરાણું ટકા વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એકસો ને દસ ટકાથી એકસો ને અઢાર ટકા સુધી વરસાદ નોંધાયો છે. અને રાજ્યના જળાશયોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી ત્રણ જળાશયો છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી નવ ડેમ છલકાયા છે. સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતમાં તેરમાંથી નવ ડેમ છલકાઈ ગયા છે. કચ્છમાં વીસમાંથી બાર ડેમ, સૌરાષ્ટ્રમાં એકસો ને એકતાળીસમાંથી એકોતેર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં બસો છ માંથી એકસો ને ચાર ડેમ છલકાઈ ગયા છે, જેના કારણે રાજ્યના ડેમોમાં કુલ ક્ષમતા સામે અઠ્યાસી ટકા પાણી ભરાયેલું છે. ગુજરાતનો સૌથી મોટો એવો નર્મદા ડેમ એકાણું ટકા ભરાયેલો છે.
હવે ક્યાં વરસાદ પડશે? હવામાન વિભાગની આગાહી અનુસાર જોઈએ તો આગામી પાંચ દિવસ સુધી કોઈ જગ્યાએ ભારે કે અતિ ભારે વરસાદ પડવાની આગાહી બિલકુલ નથી, પરંતુ અમુક જગ્યાએ હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. આજે દસ સપ્ટેમ્બરે જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં અમુક જગ્યાએ હળવો વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત જોઈએ તો સુરત, તાપી, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ તથા કચ્છમાં અમુક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછીના દિવસોમાં પણ આ તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતાઓ નથી. અને આમ જોઈએ તો આ આગાહી છે તે આગામી પાંચ દિવસની આગાહી છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર પંદર તારીખ બાદ રાજ્યમાં એક મોટી વરસાદી સિસ્ટમ આવે તેવી શક્યતાઓ છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગામી સમયમાં વરસાદ આવે તેવી પૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.